ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ધનસુરા તાલુકા શાખા દ્વારા આખા ધનસુરામાં ઠંડા પાણીના પરબ ચાલુ કરાયા. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન અજયભાઈ પટેલના માર્ગદર્શન અંતર્ગત અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના સહયોગથી જલધારા પ્રોજેક્ટ અંતર્ગત રેડ ક્રોસ ધનસુરા તાલુકા શાખા દ્વારા ધનસુરાના બસ સ્ટેશન તેમજ જાહેર રસ્તાઓ અને ધનસુરાની દરેક બજારમાં ઉનાળાના પૂરા બે મહિના માટે નિઃશુલ્ક ઠંડા પાણીના પરબનું આયોજન કરાયું. ઉનાળામાં પડતી અસહ્ય કાળઝાળ ગરમીમાં અવરજવર કરતા મુસાફરોને, રાહદારીઓને તેમજ સ્થાનિકોને પીવા માટે તારીખ પંદર ચાર બે હજાર પચીસથી તારીખ પંદર છ બે હજાર પચીસ સુધી પૂરા બે મહિના માટે આ પાણીના પરબનો આખા ધનસુરાને તેમજ આજુબાજુના ગામોથી આવતા રાહદારીઓને લાભ મળે તે હેતુથી ધનસુરા બસ સ્ટેન્ડ પાસે તથા ધનસુરા ચાર રસ્તા ઉપર, ધનસુરા જવાહર બજારમાં, અયોધ્યાનગર પાસે બજારમાં અને અમદાવાદ રોડ ઉપર આવેલ ઓધવ વિદ્યાલય વગેરે જાહેર જગ્યા ઉપર ઠંડા મિનરલ પાણીના જગ મૂકવામાં આવ્યા છે અને પૂરા બે મહિના આ પાણીના પરબ ચાલશે. તો દરેક આ સેવાનો લાભ લેવા આ જલધારા પાણીના પરબનું ઉદ્ઘાટન ધનસુરાના સરપંચ હેમલતાબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું, જેમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના chairman Mansukhbhai Bhagat, vice chairman Govindbhai Patel, મંત્રી ભરતભાઈ ઠુમર, ખજાનચી નવીનભાઈ દરજી, કારોબારી હસમુખભાઈ પટેલ, પ્રવીણચંદ્ર સોનેરી, ભરતભાઈ પટેલ વગેરે હાજર રહ્યા હતા. રિપોર્ટર ભરતભાઈ ઠુમર, ધનસુરા.